નવેમ્બર 9, 2025. The Dedication of the Lateran Basilica. યોહાનની લખેલી સુવાર્તા, અધ્યાય 2, કલમ 19. ઈસુએ તેઓને જવાબ આપ્યો કે, આ સભાસ્થાનને તોડી પાડો અને 3 દિવસમાં હું તેને ઊભો કરીશ. ચિંતન. આ તહેવાર ચર્ચને ખ્રિસ્તના જીવંત મંદિર તરીકે સન્માનિત કરે છે, ઈંટો નહીં પરંતુ વિશ્વાસીઓના શરીર તરીકે. ઈસુના શબ્દો તેમના પુનરુત્થાન આપણા અંતિમ સમર્પણ તરફ નિર્દેશ કરે છે. કેથલિક પરંપરામાં તે પવિત્રતા પ્રત્યેની આપણી બાપ્તિસ્માની પ્રતિબદ્ધતાને નવીકરણ કરે છે. આપણને યાદ અપાવે છે કે પૂજા સ્થાનો આંતરિક આત્માનું પ્રતીક છે, જે આપણને એકતા અને સંસ્કારો દ્વારા ચર્ચના ઘરનું નિર્માણ કરવા માટે બોલાવે છે. પ્રાર્થના. પ્રભુ, તમે સાચા મંદિર છો. અમારા જીવનને તમારા ચર્ચમાં જીવંત પથ્થરો તરીકે સમર્પિત કરો. લેટરન બેસિલિકાની જેમ આત્મા દ્વારા અમને નવીકરણ કરો. આમેન. શાલોમ, મારા ચર્ચ પરિવાર, યુવાન હૃદય, જ્ઞાની આત્માઓ અને વચ્ચેના બધા. આજે 9 નવેમ્બર 2025 છે. લેટરન બેસિલિકાનું સમર્પણ. આપણા બધા પરેશાનીના મધર ચર્ચ આપણને યાદ અપાવે છે કે ભગવાનનો પરિવાર જ્યાં ભેગા થાય છે તે ઘર છે. યોહાન અધ્યાય 2, કલમ 19માં ઈસુ ટેબલ ઉછાળતા કલ્પના કરો. ઈસુએ તેઓને જવાબ આપ્યો કે, આ સભાસ્થાનને તોડી પાડો અને 3 દિવસમાં હું તેને ઊભું કરીશ. તે ફક્ત ઈંટોની વાત નથી કરી રહ્યા, તે અંતિમ પુનર્નિર્માણ છે. કોઈ પણ બરબાદ કરનાર બોલ કરતાં વધુ મજબૂત બની રહ્યો છે. અનંત સ્ક્રોલ, શાળાના તણાવ, કામની સમયમર્યાદા અથવા કૌટુંબિક હૃદયના દુખવાની આપણી ઉન્મત્ત દુનિયામાં આપણે બધા ક્યારેક નાશ પામેલા મોડ પર પહોંચી જઈએ છીએ. તે નિષ્ફળ પરીક્ષા, નોકરી ગુમાવવી અથવા એકલા ફીડ્સ દ્વારા સ્ક્રોલ કરવું જે તમને અદૃશ્ય અનુભવ કરાવે છે. પરંતુ અહીં ગેમ ચેન્જર છે. ઈસુ કહે છે, હું ફિક્સ છું, કાયમ માટે મંદિર, અને તમે મારા અતૂટ ટુકડીના ભાગ છો.
મિત્ર માટે તમારી ઝડપી પ્રાર્થના, દુઃખી વ્યક્તિને તમે એક પ્રકારનો ડાયરેક્ટ મેસેજ મોકલો અથવા તો ગુસ્સે ભરાયેલા ભાઈ બહેન સાથે નાસ્તા શેર કરવો. તે જીવંત પથ્થરો છે જે તેમને શરીરને, આપણા ચર્ચને મજબૂત બનાવે છે. એક સમયે એક નાનું કાર્ય. બાળકો, તેને એક અંતિમ કિલ્લો બનાવવા જેવું વિચારો જેને કોઈ ગુંડાગીરી તોડી ના શકે. કિશોરો, તે જીવનની મુશ્કેલીઓ સામે તમારી ટુકડીને સ્તર આપે છે. પુખ્ત વયના લોકો, તે થાક આવે ત્યારે શાંત પુનર્સ્થાપન કરે છે. પુનરુત્થાન એ પ્રાચીન ઇતિહાસ નથી, તે તમારી રાહ જોતી પુનરાગમનની વાર્તા છે. તો કમેન્ટમાં જણાવો, આજે તમે જીવંત પથ્થર કેમ છો? કદાચ ચેકઆઉટ સમય પર સ્મિત, તમારા બાળકના ગુસ્સા માટે ધીરજપૂર્વક કાન ધરવા અથવા ગ્રુપ ચેટને ભૂત બનાવનાર સહકાર્યકરને માફ કરવા. તમારી વાર્તાઓ બધી ઉંમરના લોકો માટે આશા જગાડે છે. જો આ તમારા ઘરના હૃદયને સ્પર્શે તો લાઈક કરો, સાથે મળીને નિર્માણ કરતા રહેવા માટે સબસ્ક્રાઈબ કરો અને ચાલો આપણા વૈશ્વિક ચર્ચ પરિવાર માટે પ્રાર્થના કરીએ. પવિત્ર મંદિર, અમને તમારી કૃપામાં લપેટો, અમને ફરીથી બનાવો, અમને એક કરો, ગડબડમાંથી અમને પ્રેમ કરો. તમે બધા તેના બ્લુ પ્રિન્ટના નિર્માતા છો. ચાલો તેને મહાકાવ્ય બનાવીએ. આ કૃપા છલકાય છે. આપણે કમેન્ટમાં મળીશું.